એ લા
તો તો શાળા કઈ
અરે આપડે ઓલો ગેટ છે મહિલાનો,
પાકો ગુજરાતી હોય તો
ના ઉપર ચડી જાય.
ત્યાંથી ઉપર ચડી જાય.
પતાણી સમજે એલા વટાણી નો ટાઈમ ના કપા વીણવા.
હાલો ચા પીવા.
હે,
દૂધ લઈને તો વાળ છે.
દૂધ ને ખાટલા હેઠળ તો ખાટલા
દૂધ તો જાય.
દૂધ જો ખાટલા હેઠે છે,
હેઠળ બોટલી છે એટલી.
ક્યાં ચડવા આવ્યા?
આમ બોલા પક્કા ભાઈ બૂટ ની વાહે.
આ જાય રે લીલા કલરનું.
અરે ઓલો ગેટ છે, ત્યાંથી ઉપર ચડાય એવું છે
દૂધ હોય એટલું પાણી નખાય ને.
ગેટ.
ગાયનું દૂધ એવું લાગે.
દૂધ હશે ભાઈ આજ તો લાગે.
માયકમાં ક્યાં બોલે? હાલો હાલો એમ.
ગાયનું છે એવું લાગે દૂધ.
થોડુંક નાખી. હા,
એટલે ગાયનું દૂધ લાવ્યા.
ગારાની અંદર ઓલો મહિલાની ગાડી આડી આવી હતી.
મારી ગાડી મેં સામે મેં કહ્યું.
ગાયનું દૂધ.
હલો ભાઈ ચા પીવા આવી જાઓ મિત્રો, ચા પીવા, ગરમા ગરમ ચા
આજે આજે
ચા મોરસ છે ક્યાં?
શિયાળાનો. હા મેં ઇન્ડિયા રસોઈ મીજે ક્યાં હોય?
ક્યાં?
મોરસ બદલાવી.
નહીં ભાઈ મેં કાંઈ નથી બદલાવ્યું. આને મેં પૂછ્યું સારું છે એ કે બધું.
અહીંયા તમે ગેટે આવો ને ભાઈ.
કોણ કે
રાધે રાધે કૃષ્ણ.
સારું છે એમ નતા કીધું છે એમ.
હા ભાઈ
એ મહિલા ટેમ્પો કોનો છે
હું બોલ્યો? હું કઈ બોલ્યો
ભારતનો મોટો રખડો.
ત્યાં?
વાહ ભાઈ વાહ, આવી જાઓ ભાઈ.
ટેમ્પો કોઈનો છે જ નહીં.
હાલો ક્યાં જવું?
ટેમ્પો માછલા વાળાનો
કાંઈ નહીં ભાઈ, બસ વાડીએ ચા પીવા આવ્યો ભાઈ.
ન્યા ક્યાં છે લાઈટ ટેમ્પો છે ન્યા?
ચા મોરસ લાવો.
ટેમ્પો કોનો છે મહિલા ત્યાં?
ટેમ્પો વાળા લોકો આવ્યા છે, ઓલા લોકો આવ્યા છે, બીજો કોઈ નહીં હોય.
એ
હાલો
વિશાલ ડાભી આવી જાઓ ભાઈ ચા પીવા. જોવો તમારે વાડીની મોજ.
ગેટે આવી જા.
એ ધવાડો કેમ આવે છે? જગ્યાએ ઓલા એમ કે ભઠ્ઠાની ખાલી આપણે ઓલી કરવાની છે.
ઈ ભઠ્ઠાની પર તું પણ
તે તું એણકોર રાખ તે એમ નહીં, એણકોર રે તો પછી ધવાડો જાય ને આમ રાખવું પડે. ઓલો જગી બે હોય એણકોર.
ના બધે ધવાડો જ આવે.
અલા સામો તો નહીં એની વાટે છે.
ક્યાં
કોણ કોની વાટે છો એલા તું?
ચા મોરસ ની વાટે
સંજય શાહ મારો સાહેબ તો અમે જોર્યું ઓલામાં છે, કેરેટમાં છે.
ચામરો ક્યાં છે?
ધવલભાઈ આવી જાઓ.
તારી વાટે નથી.
પરેશભાઈ ડોલર કેમ નથી બનતા?
એમ
એટલે ભાઈ ડોલર ન બને ને ભાઈ, લોંગ વિડીયોમાં વ્યૂ આવે તો ડોલર બને, બાકી ડોલર ન બને ભાઈ.
ડોલર હવે નહીં બને, એને પૈસા આવી ગયા.
અલગ ભાઈ કોઈને પૈસા નથી આવ્યા.
હે,
હસમુખ છે, હા હસમુખ
ડોલર હવે નહીં બને એમ.
મેં ગેટ ની અંદર થોડુંક હાલો ને એટલે ઉપર ચડવાનું આવે છે.
જોર્યો અહીંયા. હસમુખ, ઓય હસમુખ, હસમુખ, એ તો ભાઈ લુંગી ઓઠી ગયો.
બત્તી કરો,
હસમુખ છે પણ લુંગી ઓઠી ગયો.
એ હસમુખ, કોણ છે એલા?
દિલનભાઈ આવો આવો. તારા મિત્ર હોય પૂછે કે હસમુખ છે, હસમુખ હોય ને જોર્યો.
મારો મિત્ર કોણ?
હવે એ તો ભાઈ તને ઓળખે
નામ
ચડી જા,
ભાઈ.
પણ નથી એમાં.
મેં વિડીયો મૂકી દીધો છે, જોઈ લેજો.
છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, જોઈ લેવું ભાઈ.
એમાં નામ જો
ભાઈ સામોરસ ને જીડ્યો જોઈડ્યો છે. હવે ભાઈ ચા પીવા આવી ચાલો ભાઈ.
આ મહિલા એમ નામ જો.
હા નામ કીધું તો છે મેં એમાં, રાધે કૃષ્ણ લખેલ છે, એસડી લખેલ છે.
ઉપર ચડી જા ને.
બાવી લોકો લાઈનમાં જોડાઈ ગયા છે. થોડોક ધવાડો થાય છે, કાંઈ વાંધો નહીં ભાઈ, ધવાડો ભલે થાય, બાકી ચા પીવાની છે જોરદાર.
નહીં નહીં,
રાધે
જગદીશભાઈ ધવાડો ન થવો જોઈએ જગદીશભાઈ.
પેલા મોરસ બદલે
તો એ હું લોંદા થઈ ગયા.
<laughs> મોરસમાં હું વાંધો છે?
બસ પલ્લી ગલી.
લોંદા દે
કૌશિકભાઈ તો આવ્યા જ નથી ને. વરસાદની પલ્લી ગલી છે કેલા?
આડો રાખે
હે, વરસાદની
એવું તો હોય છે ભાઈ. ભૂરાભાઈ હાલો આવી જાઓ. કેમ છો ભાઈ?
વરસાદની પલ્લી ગલી
મજા મજા ભાઈ. બાવન લોકો જોડાઈ ગયા છે.
હેઠો
એક મિત્ર આવે છે જગદીશભાઈ, રાખજો મોરસ.
ઉપરથી કાઢ નાખની.
કેમ ભાઈ હવે લાઈવ કેમ બતાય ભાઈ?
ઈ તો જો હેઠો.
એનો ઓલી છે ને આવું.
જય માતાજી ગદાભાઈ. હા ગદાભાઈ આવો આવો ભાઈ. હા તો મારે પણ પીવી આવી થોડીમાં ઠંડીમાં મજા આવે. હા ઠંડીમાં મજા આવે, વૈયા વૈયા ભાઈ, વૈયો જવાનું હોય ભાઈ. એમાં કોણ આવે છે? એક મિત્ર આવે છે ભાઈ, એટલે સા છે ને ધવલભાઈ થોડુંક મોડું થઈ ગયું.
મહેશભાઈ ના પૈસા આવી ગયા ને એટલે મોરસ નહીં આવે.
તો ભાઈ પૈસા પૈસા કઈ નથી આવતા મારે યુટ્યુબમાં.
આ પૈસા આ પૈસા આવી ગયા એટલે મોરસ
તો ભાઈ આ બધા મને કે તમારે પૈસા, મારે પૈસો આવતો નથી જરાય. અમારી સાથે પાણી મોકલાવો મારે.
બસ તો નાખું.
કાંઈ વાંધો નહીં ભાઈ, મોકલાઈ દે ભાઈ. હા વિવેકભાઈ આવો આવો વિવેકભાઈ. ધીમે રાખીને થોડું,
વિવેકભાઈ ના એ સૌ.
પાંચ મિનિટ
ધીમે રાખીને થોડું.
અરે આ એ મારા ફોન માં નામ કેમ બદલા નાખતો હે દીકરો?
ના આમ તો હરખું રાખ તો આવે ને નામ.
નામ હરખું છે, દીકરો બદલાવી નાખે.
લાગશે પૈસા.
કિસાન કિસાન તમારે કોઈ મિત્રને કયો ને બીજા ફોનમાં મારે વિડીયો એકવાર જોવે.
આમાં જો આમાં શું બતાવે? આમાં જોતો ને, આમાં કેમ
કાંઈ વાંધો નહીં ભાઈ, આગળ સા પીને ભાઈ જોઈ ભાઈ, એમાં શું હોય. દિલનભાઈ મુંજાઈ ગયા તમે.
વિડીયો સો ખરો પણ હું જોઈ તો વીસ રૂપિયા થાય.
રાહુલ ગેમર વિજય, હા ભાઈ આવી જાઓ, હાલો ચા પીવા. એકસો ને ચાર લોકો જોડાઈ ગયા છે, ચા પીવા આવી આવો ભાઈ.
કાલ ઘઉં ચોખા મળવાના છે મેં તો જોયું.
બધા મિત્રો અમે આવી ગયા છીએ જો.
હે મહેશભાઈ, એ ભાઈ એમ કે વિડીયો જોવામાં તો ત્રણ માવા થાય,
હા ભાઈ, હા ત્રણ માવા. હા ભાઈ ત્રણ માવા થાય ભાઈ.
વીસ રૂપિયા નાખો એટલે હાલે.
એલા કસો કચો લાઈમાં આવ્યો, કચો કચો ઓ કચો લાઈમાં આવ્યો. હશે રાયદાસ. હા thank you ભાઈ. હા કાંઈ વાંધો નહીં ભાઈ. અમે ભાઈ હું તો છે ને ભાઈ તમે કમેન્ટ કરી દેજો એટલે હું તો જોઈ લઈ મારા વેલામાં. કયું ગામ તમારું ભાઈ? ગામ અમારું લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી. કયો ક્યાં છે ક્યાં ગામ ભાઈ?
એટલે કોણ લાગે તે
કીધું તો છે ગામ અમારું લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી. જીજે સૌદ અમરેલી, અમરેલી જિલ્લો.
ચોપડીમાં છે દૂધ નામાં છે હજી.
હા ગરીબ ને દુઆ તમને લાગે? ના ભાઈ એવું કઈ ન હોય ભાઈ, હાલા કરે એલા ભાઈ.
પેલા ખબર
તમે અમારા વિડીયો જોઈ, અમે તમારા વિડીયો જોઈ. એક મિત્રની વાટ જોઈ છે, મિત્ર આવે છે, અમે સામે આપણે લાઈટ કરી દઈ. આ બાજુ અહીંયા અહીંયા ભાઈ અહીંયા અહીંયા.
એમ કે
એના પડી જાય બહુ.
એ ભાઈ પાસે ને વાડી કોઈ દી આપણી જોઈ નથી, પહેલી વાર આવ્યા છે એટલે એ ભાઈને આમ તો લેવા જવા જોઈએ.
શોર્ટ મૂકેલો છે.
થોડુંક નાખું પાણી
ચડતો હોય.
આ બાજુ આ બાજુ
નાખવા દે ને બેટી હોય
દિલામ, આ કોણ છે દિલામ?
કોણ હતું? ના સામે કોણ હતું? બે બોલેરા છે, એ ઓલા લોકો છે.
મને એલા બ્લુ ટિક નહીં આપેલું એવું.
ઈ આ દાવાના હતા બિયારણના તો.
એવું જ લાગ્યું.
હા ઈ જ છે. એકસો ને પચીસ લોકો જોડાઈ ગયા છે ભાઈ.
એ મને એલા બ્લુ ટિક આપતો એલા.
હા બ્લુટૂથ નહીં તારે?
બ્લુ ટિક
મારે જોવું.
નથી, નથી બ્લુટૂથ નહીં, બ્લુ ટિક.
વેદામ પકા પાસે આવી જાવ.
કાઢેલું છે
લે લે આ લે, આ બ્લુ ટિક તો આપ.
આપો આપો એ ભાઈ, હું જઈ ગયો.
આપું બ્લુટીક બ્લુટીક કાઢ નાખ લે.
તને આપી દે ને. મહિલા લાઈવ ચાલુ છે તો.
હાલે ભાઈ, એ જગદીશભાઈ ધવાડો કેટલો બધો થાય છે યાર, આ આમ નો હોવો જોઈએ યાર.
આપ થાય છે ને ભાઈ,
હાલો ભાઈ, બધાને કમેન્ટ વાંચો છે. એક મિત્ર આવ્યા ને લેવા ગયા, હું છે અમરેલી મેં ભી હું. ઓહો એવું છે. અમારા મિત્ર આવી ગયા, એનો ફેસ બતાવી દો જોરિયા. અમારા મિત્ર જો આવી ગયા, લુંગી વટી જો સામે લુંગી વટી. એ બહુ ઝાઝા દિવસ પછી, હું તો કહું કેટલો ટાઈમ થઈ ગયો છે આવ્યા હે?
બહુ ટાઈમ થઈ ગયો ભાઈ.
બે મહિના થઈ ગયા. ઓહો જગદીશભાઈ ધવાડો જો આવે.
સાઈડમાં હટો. મેડમ કોણ છે?
બધા મિત્રોને જય રામદેવ પીરભાઈ. હા હા ભાઈ, મારા વાલા લાઈક તો કરો. એકસો પચીસ લોકો જોવે છે, કોઈ લાઈક નથી કરતી. બોલો, લાઈક ખાલી તેરસ છે. જગદીશભાઈ આ ધવાડો થાય નો મજા આવે યાર.
તો તમે ના ના રાખો તો એમ જ થઈ.
ચાર ચાર ચાર
અહીંયા રાખો ને લાઈન, મહેશભાઈ.
<laughs> તો કોઈ દેખાય નહીં ને
આ બધું તો ભૂલ તમારી છે ને, તમારે તાપ ન કરે ને પેલા અહીંયા રખાય, અહીંયા નહીં.
ક્યાં. સા વિના નો ચાલે, આશી વાત છે, સા વિના નો હાલે. એટલે તો ભાઈ અમે ડેઈલી સા બનાવી. આમ જો બધા ભેગા થાય, જો કેટલા બધા મિત્ર ભેગા છે ને સા બનાવી.
ચા પીવાનું ચાલુ છે.
બિચ્છુ કુમાર,
ચા પીવાનું ચાલુ.
સા વિના અમને નથી હાલતું ભાઈ. આપ કહાં છે? હમ ભૈયા ગુજરાત છે, ગુજરાત છે.
લાઈવ ચાલુ છે નકર આગળ બોલત લાઈવ ચાલુ છે ને બોલત આગળ
હે હા, સંજીવ વકર બોલા તો.
મને શું છે બોલો.
ક્યાં ના રાજુલા ના એમ.
બોલત, પણ હવે નથી બોલવું.
એટલે તમારે લું.
ઈ ઓલા ભાઈ ગયા દઈ દીધી.
તો ભાઈ સા કેમ બને? હવે ધવાડો બંધ થઈ ગયો છે.
છે ભાઈ,
ઓ સુનીતાબેન આવો આવો.
એ ટાઈટ વાળી
સુનીતાબેન તળાજાથી આવી ગયા છે.
હું મારો કોટ ભૂલીને ઉતાવળમાં પછી નીકળ્યો.
જય જલારામ. માવજીભાઈ છે. આ આ માવજીભાઈ છે.
પાછા ના ઊભા ઓલા સામે
આ વિપુલભાઈ તમને ઓળખે હે?
રકમની
માવ કોને ખબર આ કોણ છે? વિપુલભાઈ છે. મસ્ત વાત.
બાજુમાંથી પૂછી હતી,
કાંઈ કીધું તો હું ન આવું.
હા,
બાજુમાંથી
એ કે માવજીભાઈ છે.
આમાં હું
માવજીભાઈ તો છે આજે. માવજીભાઈ કાલે સુરત વહી જવાના છે. આમાંથી કાલે છે ને બે ત્રણ મિત્ર સુરત વહી જવાના છે, એટલે કાલથી અમે છે ને ભાઈ થોડાક ઓછા દેખાવું. ભાઈ ગુજરાતમાં ક્યાંથી ભાઈ? ગુજરાતમાં ભાઈ અમરેલી, જીજે ચૌદ. પિયુષ હેલો, બોલો બોલો. ધવલભાઈ હાજર છે. આ ધવલભાઈ હાજર જ હોય ને ભાઈ. સુનીતાબેન હશે.
કવસો ત્યાં જોયેલા.
ઠંડી ઠંડી એટલે ભાઈ વાત પૂછો આમ જો બધા જો તો ખરા, કોઈ લુંગી ઓઢીને આવ્યા, કોઈ સ્વેટર પહેરીને આવ્યા.
લઈ લીધું
ઠંડી એની વાત જ પૂછો માં તમે.
બટા.
સા બને હો, હસી વાત છે.
અહીંયા જ લાઈવમાં ઘણા દિવસે જોવા, લાઈવમાં જોવા જઈએ.
હે તમે ભાઈ લાઈવ અત્યાર સુધી લાઈવ જોતા, હવે લાઈવ હા બંધ કરી દીધું.
ખોટું ક્યાં કહું, નથી જોયું ઘણા દિવસ.
લાઈવ વાળા જોવા કે નથી જોતા? કોઈ નહીં. તઈ તઈ આસુ અમારે લાઈવ જોવા કોઈ આવતું નથી. સા વહી નો જાય, સા સરી જાય. જગદીશભાઈ સા નહીં જાય ને, વહી વહી નહીં જાય ને એમ કમેન્ટ આવી છે ભાઈ.
કોણ કે સા થોડી હજી જાય મેકીને.
એમ માર ધાર્મિક કિસાન જય માતા. ઓ જગદીશભાઈ ધવાડો તો શું થાય?
અરે યાર, તમે ધવાડો બહુ
અરે યાર જગદીશભાઈ ધવાડો તો શું થાય યાર.
આવ્યો, ઉફાળ આવી છે.
ઉછીને લતો આવા દે.
ભાવિન વાઘેલા, જય માતાજી. શું છે પીસડી લોર અને એભલવડ પાસે ને? હા, હાચી વાત છે, એ વાત હાચી તમારી.
હમ
બાજુમાં એભલવડ છે, પીસડી છે અને બાજુમાં લોર છે અને બાજુમાં માણસા છે, બધું બાજુ બાજુમાં છે.
હમ
માણસ વહી ગયા આપણે.
એકવીનો સાંડલો, વાહ ભાઈ વાહ, એકવીમો સાંડલો.
લે ઉછી લે.
હું વાત છે. હા, આઈડી નામ શું છે? હા, આઈડી નું નામ શું છે ભાઈ તમારો? મારું આઈડી નામ જો ને, આ છે એ છે સુરેલા યોગેશ. આ બધા તમારા લાઈવ જોવે છે. હા, લાઈવ જોવે છે, એકસો છવ્વીસ લોકો લાઈવ જોવે છે.
સાગરા, સાગરા, તાર ફોન દેતો.
ઓ ભાઈ, કેટલી બધી રાતભર બહાર રહોગે ક્યાં?
સાગરા તાર નંબર નાખ.
નહીં નહીં, બહાર નો હોય, અગિયાર વાગ્યા સુધી હોય, અગિયાર બાર વાગ્યા સુધી હોય, પછી અમે ઘરે વહી જાય.
જેન્ડરમાં ફોટા નાખી દઉં, રેડી હે કસા? તો હાલી જાય.
અમારા સા પાણી પીને બધા મિત્ર સાંજે ભેગા થાય પછી વહી જાય.
સાગરા, આ કસા, જેન્ડરમાં ફોટા નાખી તો સિગ્નલ ને સોડા.
રઘુભાઈ આવો. રઘુભાઈ, તમને બ્લુ ટીક નથી આપ્યું હું મારા વાળા.
જેન્ડરમાં ફોટા નાખો જાય નહીં પછી સોડા. સાગરા, પગાર
આપણા રઘુભાઈ આવી ગયા છે અત્યારે, સુરત વહી ગયા છે. જય માતાજી. કોણ છે એમ આર? ઓ બાબા, કમેન્ટ કમેન્ટ તો જો આવે, જાજી કમેન્ટ આવે. એકસો અને બે લોકો જોવે, એમાં કમેન્ટ કેટલી બધી આવે.
ફાઈવ આવે કે
મારા વાળા સબસ્ક્રાઈબ પણ કરી લેજો હો ચેનલ યાર. સા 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 પીવી હોય તો વહી આવો.
પાસપોર્ટ શું છે સાગરા?
તમે કેમ છે? અમને મજા જ હોય ને, અમને શું વાંધો હોય?
હાલો, વોટ્સ વોટ્સ પર
સા બની હોય બાકી કઈ ઘટે નહીં એવી.
બે
જો સા બને એટલે જોરદાર, કઈ ઘટે નહીં એવી સા બને. આ ગુજરાત બોલ મારી જાન.
રાજુલા.
અરે ભાઈ, ગુજરાતી જ બોલીએ નહીં. અરે એમ નહીં તમારે. એટલે હું છું ઘડીક વારમાં કરી દે કમેન્ટ તો જો આવે. ઓહો ઓહ, રઘુભાઈ શું કહે છે?
મહેશભાઈ ચા બની ગયો.
રઘુભાઈ શું કહે? પક્કાભાઈ ના
એકાદો બે ઉપર લે.
એકાદ તો લઈ લેજો. ભાવ કરવાનો છે.
પક્કાભાઈ ના ગોટનું શું ન થાય સુરત કે છે પક્કાભાઈ તમને? રઘુભાઈ શું કહે છે?
એસી એસી છે ને સાગરા?
કે છે રઘુભાઈ કઈક?
ના, ત્યાંસી
તો
હા મોજ. હા લાલજી, લાલજીભાઈ પેલા
ત્યાંસી
બસો
પેલા ફેકુભાઈ આવ્યા. હા આવ્યા હો ભાઈ.
ઉભા રહેજો, બસો ઉભા રહેજો, ત્યાંસી બસો તરી
હીરાવાળા લાગે છે. હા, હીરાવાળા છે ને, એક બે મિત્ર હીરાવાળા છે ભાઈ.
વીસ
હા, ગુજરાતી જ બોલીએ છીએ.
વીસ પાંચ,
હા, ગુજરાતી જ બોલીએ છીએ. ઓહો, એ મારે કાઠી. એટલે ભાઈ તમારી પાસે બ્લુ ટીક નથી ભાઈ? કાઠી ભાઈ,
તલે ભલે પૈસા પટેલ.
ત્યાંસી બસો તરી વીસ પાંચ.
કાંઈ વાંધો નહીં કાઠી ભાઈ, હું મજા આવી ગયા એમાં. એટલે પણ હા, હાલો બ્લુ ટીક આપી દીધો.
પૈસો લે.
એકસો બેતાલીસ લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. મારા વાલા લાઈક તો કરો, લાઈક કેમ કોઈ કરતું નથી? કમેન્ટ એટલી બધી આવે ને કે વાત પૂછોમાં, કમેન્ટ ઉપર કમેન્ટ આવે. જીજે તેત્રી, વાહ.
હાલો ભાઈ.
સા બની ગઈ?
હમ
હાલો ભાઈ, ઘડી કે છે ને કમેન્ટ વાંચવાનું બંધ કરી, કેમ કે ભાઈ સાત પીવી જોઈએ કે સા ભાગમાં
કેટલા છે?
જાવ જાવ.
નહીં આવે.
એક બે ત્રણ ચાર પાંચ.
દસ દસ જણા છે ગણમાં, દસ જણા છે બધાયથી.
ચાર ને આઠ ને બધા
કેવલભાઈ આવો આવો કેવલભાઈ. નયન ક્યાંથી છો ભાઈ?
જી આવો જી આવો.
અમે છે ભાઈ, અમારું ગામ લોર છે, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી, જીજે ચૌદ.
હે
ઓલા ભાઈએ ડીએનજી કેટલામાં લીધું છે ભાઈ? ડીએનજી કોણે પહેરવામાં કોટ?
પકાય.
<laughs> બકા ભાઈ ડીએનજી કેટલામાં લીધો?
પંદર હેન.
હે પંદરસો રૂપિયાનો લીધો ભાઈ ડીએનજી, પૂરા પંદરસો રૂપિયાનો. હવે પંદરસો રૂપિયાનો લીધો ભાઈ.
રેડી હેલો
પકાભાઈ કેટલા વર્ષ છે પકાભાઈ?
પાંચ.
પાંચ વર્ષ છે ભાઈ, હજી કઈ નથી થયું.
નવ.
મહેશભાઈ એક ની એક કોમેન્ટ કરે એનું શું કરવું? કાંઈ વાંધો નહીં ધવલભાઈ, આવવા ગયો નહીં યાર, ભલે ખરાબ કમેન્ટ આવે તો ડિલેટ બોલી કરી દેજો બોલો, બાકી એમ તારે એક ને એક કમેન્ટ ભલે કરતા યાર.
એમાં જ ભરજે અરે કે એમ ન ભરતો,
તો ઈ જ થાય.
આવશે અમરસિંહ પરમાર.
પગ નો ભરતો તો ઢાળમાં જઈ
હાલો ભાઈ સા બની ગઈ છે ભાઈ, જેને પીવી હોય આવો ભાઈ.
ભૂપેન્દ્રભાઈ પિક્ચર જોવી તો લાલો.
હા રેડી. હા એમ જેટલા મિત્રો ભાઈ આપણા લાઈવ જોવે છે બધાને સા પીવી તો આપણી વાડીએ વહી આવો, પછી કહેતા નહીં ભાઈ તમે એકલા એકલા સા પીવો.
આવું છે પણ
નગાડ નાખ.
બધાને જય માતાજી. હા ભાઈ જય માતાજી. બધાને સા પીવી તો વહી આવો ભાઈ. હાલો હું સા પીવા જાઉં છું, મને સા પીવી છે. ઓહ એવું છે તો વહી આવો વાડીએ, વાડીએ આવવું પડે.
છે, કોમેડી બધું છે.
કોમેડી. હા,
ઓલા વિપુલભાઈ જમોડ ને પૂછતો કયું ગામ ભાઈ?
જીજે આ શું છે જીજે તેત્રી વાળા શું કહે છે કુશ? હે
એ બધી નથી કોમેડી.
વિપુલભાઈ જમોડ ને પૂછતો.
વિપુલભાઈ તમારું કયું ગામ એમ કહે છે ભાઈ? માવજીભાઈ ડાભી મારા ભાગની સા પી લેજો, કાંઈ વાંધો નહીં ધવલભાઈ. જીજે કોઈ કુશ રિએક્શન દે દો.
નહીં કરે, નિરાતે નાખજે.
રિએક્શન એટલે શું થાય કસા? રિએક્શન શું થાય?
લગભગ નહીં પડે.
વિડીયો તાર કમેન્ટ.
હવે હો લોકો લાઈ જોવે છે, બધાને સા પીવાનું કહું છું ભાઈ, સા પીવી તો આવો ભાઈ.
બાકી તો
આ મોજમાં આ ગુજરાતીની મોજ ને એક એક અલગ હોય છે.
કાન પર
હા ગુજરાતીની મોજ અલગ હોય છે ભાઈ. પાર્સલ કરાવો જીજે તેરમાં. ઓ એવું છે ભાઈ, પાર્સલ સા થઈ જાય ભાઈ મોકલાવીને તો ભાઈ ઠંડી થઈ જાય.
નાખ દે કપમાં.
મહેશભાઈ ને રામ રામ. હા ભાઈ સતીશભાઈ બીમાણી.
કામ નાખ.
કમેન્ટ એટલી બધી આવે છે ને કે આમ થોડાક આપણે અટવાઈ જાય કે કમેન્ટ કોઈની વહી જાય, વહી જતી હતી હોય, કેમ કે ભાઈ એક લાટ બધી કમેન્ટ આવે ને તો કમેન્ટ વહી હતી જાય આમાં તો. તમારી સા મેં દુબઈ બેઠા બેઠા પી લીધી. હું વાત છે પટેલ દીવ.
હાલો ભાઈ, સા ઠરી જાય.
ઓહો હાલો ભાઈ હું સા પી આવું ભાઈ. હવે જગદીશભાઈ ધવાડો થઈને કાઢ નાખો ઘડી.
ભાઈ ભાઈ રબેકી લાવો, રબેકી રબેકી ગ્લાસમાં નો પીવે મરદ.
એ હવે આનો
જો લઈ ગયો માવજી.
ઈ તો રેવા દે તાપવા.
રબેકી સિવાય થોડા મરદ પીવે.
રબે કે અહીંયા છે કે નથી?
હાંસી કઈ ગઈ, હાંસી કઈ ગઈ,
લાય ભાઈ રબેકી લાય.
એનો ધવાડો થાય, તાપ તો છે.
આ રબેકીમાં પછી કોઈક હેલે તો ધગી હોત જાય હો. જો રબેકીમાં તો ભાઈ હાથમાં ટેકો થઈ
હાલો,
હાલો હવે ધવાડો નહીં થાય ભાઈ.
ગયો.
હાલો ભાઈ હવે સા પી લઈએ બધે.
એ આશા
હાલો ભાઈ સા લઈ હાલો બધા.
સ્નેપ સ્નેપ નાખ દો, એક સ્નેપ
મેરી તો કપ નથી,
હાલો ચા પીવા.
બાકી છે ને એટલે
સ્નેપ નેટ નાખ દો મિલા
કોઈ બાકી નહીં.
સ્નેપ કસા પકાભાઈ
હાલે
કશો બાકી છે.
સ્નેપ નાખે કોઈ દિવસ નહીં આજ.
રોજ નાખો.
હું વાત કરીશું હવે તારો સ્નેપ કોઈ દી જોયો જ નથી મેં. હવે
તું નો જો બીજા તો
ન થવા દે પણ ખોટું રહેવા દે.
દીકરા કે બીજા જોવે.
વાહ જગદીશભાઈ વાહ, સા બાકી જોરદાર બનાવ્યો તમે.
કાંઈ ઘટે?
તો ભાઈ જગદીશભાઈ સા બનાવી કઈ ઘટે નહીં એવી, તમારે પીવી તો હાલો વાડીએ.
નિમક નાખ્યું તો મોરસ.
જગદીશભાઈ સુરતમાં ખોટા બીજું કામ કરે, તાણી હોટલ નાખજો.
નિમક નાખ્યું. સાની હોટલ આપણે
તું દેખાતો નથી કઈ.
લઈ તો
ઈ થોડો દેખાય, આમ લાઈવ તો એ લાઈવ આમ ફેરવેલું છે.
હે હું નથી દેખાતો, એમ કેમ ફેરવું?
કોઈ બા ફેરવું છે ને
હાલે પિક્ચર જોઈ તો કયું જગી?
લાલો ઓય લાલો.
આવો કે જગીભાઈ,
હું કઈ બોલ્યો જ નહીં.
મને એવું લાગ્યું હતું કે
બોલો તો ન
બોલી જો.
બોલો એવું લાગ્યું મને.
પકાભાઈ કીધું ને કઈ ફિલ્મ જવું.
તાર બાપા નામ લીધું એવું લાગ્યું.
જગી ગઈ છે એને ભૂલાઈ ગયું. લાલો કહેતા કે
આ બધું આમ ભરાઈને મેક દેજે સંજય, આ બધું આમ મેક દેજે, વાહે મે- એ વાહે વાહે મેક દે અહીંયા.
તે કસબા ઈ જ બોલ્યો આકડી.
હાલો ગુડ નાઇટ, હોઈ જાવ.
એ હુવા નથી,
હું આવું ને ક્યાં પીતો?
હું શરૂ છે ભાઈ જી.
આ હું કે જગીભાઈ
હાલો ભાઈ ચા પીવા તો કોઈ ન આવ્યો, અમે પી લીધી ભાઈ ચા.
થઈ ગયા લાતો. અરે લઈ લેતો.
લાલો બોલો છો કે બીજું બોલો છો?
મેં જગીન બાપા
આપી સા.
જય ઠાકર ભાઈ, જય ઠાકર.
લઈ લે ને તૂટી જા.
જીજે ચૌદ શું છે યસ
એટલે તમે સા પીવી તો અહીંયા આવી આવો.
મારું કસાનું બેઠું થઈ ગયું.
બદલ કે છે. આ ભાઈ શું કહે છે? જીજે ચૌદ નું કાંઈક કહે છે ભાઈ.
આવી તો ઈ કેની શોધ.
જી જીજે ચૌદ કાંઈક શું કહો છે ભાઈ?
નિર્મળા બેન કે કેવું છે?
કઈ દેહ નથી પૂછતી ભાઈ તમે.
કાલ હું નવરો નથી.
સુમિતા, સુનીતા વિલિયમ, સુનિતા.
કાલ હું નથી પીતો.
જો ભાઈ ચા પી લીધે છે, બધા બેહા છે જો હવે
જોઈ રજા લઈને આવી.
ત્યાં તો રવિવાર નવરા લઈને આવું.
ઓય
કાલ હું બહાર જાઉં.
ચા બાકી મજા આવી ગયો પીવો ને. ચા લાવો એટલે વાટે બેઠી છો.
પિક્ચર જોઈ આવે જાઓ. અસા રવિવારે પિક્ચર જોઈ આવે
ઓ એવું છે, વાટે બેહા છો,
હે
કસમ.
તમે કાલ જોયા
બહુ કરી, પણ તમારે અહીં ચા પીવા આવવું પડે વાડીએ.
ધાબળા શું કરવું? તાય પાક ધાબળો
એને બંધ કરી નાખ્યો
અમે જોઈ લીધું, અમે જોઈ લીધું ફોનમાં.
અમે સોટા ઉદયપુરથી છીએ, જીજે
મેં જોઈ લીધું એલા ભાઈ, ફોનમાં જોઈ લીધું.
ફોનમાં. એને હા ફૂલ એચડી માં થોડું જોયું
સોત્રી. ઓહો એવું છે. આપ કાં છે ભૈયા? આમ ગુજરાત છે.
બધાય વખત
સતીશભાઈ અમારે લાઈવમાં પધારજો મહેશભાઈ.
બધા ઘરના ભેગા જાય તો શરમ નો આવે એવું.
હા ભાઈ કાંઈ વાંધો નહીં, તમારા લાઈવમાં પધારશો પણ તમે કમેન્ટ કરી દેજો ભાઈ, એટલે તમારા લાઈવમાં પણ આવશું ભાઈ.
ઓલા પૈસા વ્યાજવાન લીધા હોય ને દારૂ પીતા ને
સાઠ કરોડ તો સાઠ કરોડ તો
જગદીશભાઈ શું કરો છો તમે?
એ હાવ બંધ કરી દીધું.
એમાં આપણે ઊંડા
થઈ ગયા એને પૈસા.
એ ટાઈટ હોય
ચડતા જાય
ટાઈટ હોય છે લે તો તાપ કરી લાવ દો. તમે કયા ગામથી ભાઈ? અમારું ગામ લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી, જીજે ચૌદ હો.
ગુજરાત.
એવી સંખ્યા તે ચડવાની નહીં એમ સમજ્યા?
તમે ક્યાંથી?
એ વ્યાજમાં લેવા જાય ને તો જ દારૂ પી જાય.
હા ભાઈ કહી દીધું ભાઈ, જીજે ચૌદ ભાઈ, અમરેલી જિલ્લામાંથી જઈ ભાઈ અમે.
છોકરીને એક્સિડન્ટ થાય ને
હા તઈ છે ને પૈસા ચાલુ કરે.
ઓલા ઓલા જેવું નહીં કરવાનું.
પક્કાભાઈ ની ટોપી કેટલામાં આવી? પક્કાભાઈ તમારી ટોપી કેટલામાં આવી?
દેડસો રૂપિયા.
દેડસો રૂપિયામાં આવી ધવલભાઈ. આવી મોજ બાકી કરોડ ઘા કરી હો. હા સાચી વાત છે, આવી મોજ કઈ થાય જ નહીં.
ઓય એમાં કમેન્ટ રાખ તે મારો ફોન તો દે.
એ આ છે માવજીભાઈ,
પાર્સલ બધું નાખી દીધું.
માવજીભાઈ ખાટલાની પાછળ ભૂત છે એમ તમને ભાઈ કહે છે, તમારા મિત્ર છે.
એ ભૂત
હે
હવે ભૈયા
તને કેમ ઓળખ
આય બાપા.
સમજ્યા?
હા
આવી
એમ ચેન લઈને નાખી દીધી
હા પીવા
છે છે
તો
ધવાડો કે મની
એ ધવાડ તું કેરશો?
યાળા
સાગરો પણ ધવાડા કરે.
ટાટા
કેમ વાહે છો?
ઊભો
કહેવાય.
ઓલો વેલો જગાય ને એની જગ્યાએ.
નહીં, એવું તો વાંધો નહીં આવે.
આ દીકરા આને કેવું છે ખબર? આ આ તો નથી જાગતું પણ બીજા જાગી જાય.
તો લાલો પિક્ચર કેટલા જોઈએ?
લાલો પિક્ચર ભાઈ કેટલા જગ્યા જોયા એવા?
લાલો
જઈ આવ્યા કે જઈ આવ્યા? જઈ આવ્યા.
ઘણા એમ તો કોઈ બાકી જ ન હોય.
નવો સ્ટોક આવી ગયો લાગે હે તમારી દુકાનમાં? હવે કઈ ટી શર્ટ નો મેકાય કે શર્ટ તો ક્યારેક મેકાય, નીકળે ટી શર્ટ મેકી દે.
શર્ટ પાછા ઓલા હોય.
ખોટો ક્યાં ગયો? મારે આટલું ટી શર્ટ લાવ્યા હો અમદાવાદ. ખોટું ન
કેટલામાં લાવ્યા?
લાવ્યા ઈ ખબર છે
ટી શર્ટ આવ્યું કેટલા ભાઈ તો
અમને કહેતા અમે મંગાવી.
હે?
હજી પક્કા પાયે નથી.
લાવ્યા જ નહીં.
બતાવ કે બતાવતો?
હું મારો કોટે નોંધ લીધી.
એમ આવજે ભાઈ, હું બતાવ કે
તમે ત્યાં વિડીયો કોલ હોત કર્યો કે નહીં?
વિડીયો કોલ કર્યો મેં તો આ ટી શર્ટ જ એવા મસ્ત ના હતા રેડી.
લેવા હાટુ જ સ્પેશિયલ ગયા હતા.
મેં કીધું આ બે લેતા આવજે મારે.
ઈ બે ની એક તો ઈ કીધું હતું, બીજું નતું કીધું.
બે નું કીધું તું.
તો બે કીધું, બીજું ગમે એ લેતા
તો ભાઈ એક આદું ગમે એવું લેતા હોય ને એમ મેં તમને કીધું. ફોટો હોત મેં કીધું.
હલો ભાઈ, માવો ખાવો હોય તો.
શું થાય, શું કરવું હવે?
બાયું જોતા હોય તો ખાય.
હે?
બાયું જોતા હોય તો ખાય.
એને કાંઈ ફેર ન
કાંઈ ફેર ન પડે.
મારી ખુદની વસ્તુ નથી લીધી. મારી ભેગી જઈને જેટલાય મંગાવી કોઈને નથી લીધી.
એ પૈસા નો હોત ને તો
પૈસા
કોઈ ભણવા જાય આમાં કોઈ ભણવા જાય ભાઈ?
પેલા- પેલા
આ બધા ભણવા વાળા.
પૈસા હતા પૈસા ચાલીસ હજાર રૂપિયા પડ્યા હતા તોય.
આમાં એલા કોઈ ભણવા નથી જાતું.
મેં તમને નતું કીધું પૈસા નો તો ગૂગલ પે કરી દો રોકડા.
માલ લેતા ચાલીસ હજાર વધતા તોય તોય નતું હે?
તો ઓલો કાટલા વાળો ટી શર્ટ લેતા હો ને. કાટલા વાળો ટી શર્ટ.
આ સુનીતા બેન કે હું ભણવા જાઉં.
હું
એ હું જાઉં.
હું તો કોલેજ કરું, હું તો કોલેજ કરું.
લેડીઝ બોલે એટલે તરત ઈ આવે. મેં કીધું આ બોલ્યો નહીં કેમ?
તું તે જા.
ન પડે પછી.
પાંજો મહિલા લે.
મારું લાઈટ આળસો.
આ બધા
એ આવે છે ને.
ભાઈ, તમે મારું લાઈટ આળસો.
આવે છે ઈ નહીં આવે માણસો જોવા.
નહીં, માણસો જોવા તો આવે. આ તો હજી ચાલુ જ છે, બાકી હજી હરખું થઈ જાય ને એટલે બે બે હજાર સુધી પગી જાય. બરાબર? પાંચસો લોકો તો એને જોતા આવે હો. ભાઈ જે આપણે ચાલુ કર્યું હમણાં થોડોક
વરસાદને લીધે બંધ.
લઈ લીધું, લઈ લીધું.
તમે લઈ લો. આજે એલા મહિલા નોટિફિકેશન કેમ પડી નહીં હોય?
અનસબસ્ક્રાઇબર કરી નાખી ચેનલ.
જવા દે.
મારા મને થાય એવું સીધો લાઈવ વહી ગયો એટલે તું ખુલ્લું એટલે ના આવ્યો.
તારા હા
મારે એમ છે લાઈવ સારું કર્યું ગોવા વહી ગયો તો નોટિફિકેશન આવ્યા પહેલા.
હાલે હાલે.
હમ કૌશિક ટોસ નહીં દેખા તો કુછ નહીં દેખા. વાહ ભાઈ વાહ, સાચી વાત છે.
લોર નહીં દેખા તો કુછ નહીં.
અમરેલી ઓલા ભાઈ ઇંગ્લિશમાં કાંઈક કહે છે ભાઈ, મને ઇંગ્લિશ આવડતું નથી ભાઈ, અગર હું અહીં સરો હોય તો આમ નો ઓલા ઓફિસમાં બેહો હોય.
શું નામ છે?
તું સો નાન્યા જ રે ભાઈ, હિન્દી આવડતું હોત તો.
હા એમ તો કહો
હા, રવજી તો બધું.
શું નામ છે?
ઇંગ્લિશ જરાય નથી આવડતું ભાઈ. આ હું છે અમરેલી
આવું છે કે
એ તો આ સીમા
નોઠિંગ શું કહે છે? આ હાવજ નું કાંઈક કહે છે, હું કહેતા હોય ને તો કસા હતા ઇંગ્લિશ નું કાંઈક શું કહે છે હાવજ નું?
વીસી પરમાર હોય.
કંસ આવો ભાઈ કંસ.
અમરેલી સાવજ નથી, અવરે અમરેલી હાવજ નથી એમ તો
એટલે ભાઈ આ ખેતીના કામમાંથી ઓછા નથી આવતા ભાઈ.
મહેશભાઈ આવ્યા જ થા ને ભાઈ તમને તમે
હું અમરેલી?
હાવજ નથી.
અરે ભાઈ અમરેલીમાં હાવજ છે એટલે ક્યાંય છે જ નહીં ભાઈ. અહીંયા આવો જાફરાબાદ તાલુકામાં ખબર પડે, કઈક રાતના બે વાગે આવો ઘરે તો ખબર.
એ કામ કરવાનું છે.
અણકે પણ ઘાસ આવી ન્યા શું કરી ન્યા કઈ નથી લઈ લેવાનું.
મેમરી તાર ફોનમાં ખાલી છે?
કાંઈ ખબર નહીં.
હા હા, થોડા ફોટા નાખવાના છે વોટ્સએપમાં
હોય
ઓ કોક આવ્યું હોય.
નાખે રેડી.
કોણ કે
પછી તારે ફાઈ જાય એટલે આઈને ડાઉનલોડ કરી એના ફોટા તારે તારા ફોનમાં મારા
ઇંગ્લિશ નથી ફાવતું, નથી ફાવતું.
દેશી હાલે.
ફોનમાં ઝેન્ડરમાં નાખ દેવાના છે.
તારો વાટ જોઉં
એટલે મારા કોઈ નીકળે નહીં, મારે વહી આવે
હા,
મારવાડ દેશ.
તો મંગવી લઉં.
કોને?
ઇંગ્લિશ નથી આવડતું,
જોવા હાટું છે.
હા ભાઈ
એક દોસ્ત આવડે
ઓ બાપા, આવું છે
ઇંગ્લિશ નથી આવડતું મને તો તો હું ઇંગ્લિશ આવડતું હોય તો અહીં હું શરૂ હોય.
દેશી આવડે એને.
નવાડાની ભાઈ થાય.
બોલો
તું આમ
કસાભાઈ નું ભણે તમે કમેન્ટ કરો તો,
હું આવ્યો,
એટલે એ કશો છે તો
કસાભાઈ શું ભણે તમે કમેન્ટ કરો તો.
હું આવ્યો.
કસાભાઈ કે કસાભાઈ ઈ જ કરે, મારી જેમ ફાફા પડે.
તું ઓલો ઓય ઓલો તાપ ની
રતન ખબેન નાખો કે જાઓ મારવાડ દેશ.
એની પગ લે લે તો બેવું.
એ બાધોમાય
એવું તો
કેવું થાય? કેવું થાય?
એમ નહીં ઓલો વયો ગયો.
અંગૂઠો કેમ?
ભાઈ કરણભાઈ લાઈવ હતા મને
હા, તો
સોની દાન કઈ બાર કઈ બાર દૂર
ઓલો કાંઈ ફોટા મોકલવા કોકને.
ઇંગ્લિશ નો આવડે તો એક ગીત ગાઓ. એટલે ભાઈ ગીત નથી આવડતું ભાઈ, તો તો ન ઓલો બની ગયો હોય.
ફેસ લેટ છે સુના
પકા ભાઈ ઓલા ગીત ગાતા હોય એને શું કહેવાય?
સિંગર.
સિંગર નો બની ગયો હોય તો.
This is the beginning હોશમાં
દેશી ના ક્લાસ તો ગામડે ગામડે હાલે છે. હા એ વાત સાચી છે. અય ધવાડો કેરમાની સાગર
ફોન કરું
નહીં, ધવાડો તાપ તો થાય છે, ધવાડો કામ કર ખોટો આ તાર તાપ કોઈ બાજુ મૂકી લે
દાદા નહીં લે રે બધું.
જગી તે તો મારું ઊંધું માથું મેર્યું યાર.
ભારે કરી હો. હા ફેરા જાવ મારવાડ દેશ.
આ મહિલાનો શોખ કેવો સારો છે. આપવા હાટુ.
તમે જોયા હતા કે નહીં? ના, કેટલા જણા હતા? હતા માણસો હતા. ગાડી ના લાવવા આવવા દીધી તમે? ગાડી ના આવવા દીધી?
તને જન્મદિન
મારી ગાડી ક્યાં મેકી છે? આડી હતી, આડી મેકીને આવ્યો હતો.
બે બોલેરા છે ત્યાં. કેટલી ટુ વ્હીલર લઈને આવ્યા તમે?
મારી ગાડી તો સામે મેકીને આવ્યો હતો.
તમે કેટલી ક્યાં મૂકી?
હું તો આવી ગયો.
ઓલે પણ ઘણા કેડો છે ત્યાં એક ટુ વ્હીલ પડી હતી.
હા. ના હતી કઈ? હા, મારી હતી.
પછી અહીંયા કેટલી ટુ વ્હીલર લઈને આવ્યા?
બે.
આમ તો કોણ?
બે.
ત્યાં ચાર પાંચ ટુ વ્હીલર છે.
હા, તો એ ઓલા લોકો આવ્યા છે.
બે બોલેરા છે.
આમાં
મેં જોયું ને કોણ છે એ જોયું નહીં.
ગાડી ભરવા છે ને કઈ?
હાલ ના જઈ મજા આવશે જોવું કોઈ. મસ્ત ના ખાવત ન ખાઈ ગયા છે. ચાર પાંચ લાખ રૂપિયા નહીં થાય. નહીં થાય.
એ પાછા
ઇંગ્લિશના ક્લાસ ઉના બાજુ બહુ ચાલે છે. એટલે ભાઈ ક્લાસ, એટલે ભાઈ ખેતીમાં ટાઈમ જ નથી મળતો તો ક્લાસ કેમ કરવા જવા?
પાછા એને ભરી જાય કે
પક્કા ભાઈ જય માતાજી. હા ધવલભાઈ જય છે પક્કાભાઈ
મોટા થાય પછી પકડે ને બીજા નો ભરી લે, બીજા કોઈ ના લઈ લે.
બીજા કોણ લે એની સિવાય?
આયા ઓલા નાખતા ઈ જાય.
એ અહીંયા હોય ને થોડો લઈ એમ આમાં હોય જાવ.
બધા રે ને.
પૈસા ડેમ ના પૈસા ભર્યા રાખ્યો ડેમ. તું કેમ કોકની વાડી રહે કે?
સાહેબરે ગોવાળિયો આમ રાધાની જોડી. આ સુનીતાબેન લા- આપણે લાઈવ ચાલુ કર્યો ત્યાર ના આવ્યા હતા, હજી લાઈવમાં છે. વાહ સુનીતાબેન વાહ. સુનીતાબેન તમે શું કામ કરો છો?
આ તમે ઇન્સ્ટાગ્રામ વાપરો?
લાઈવ ચાલુ કર્યો ત્યાર હજી લાઈવ સારું કહેવાય ને.
તમે તો રંગ રાખ્યો. આ તમે ઇન્સ્ટાગ્રામ વાપરો એમ પૂછ નહીં.
હસા આ આ આ છે ને.
તળાજાના છે પાછા.
એને આપણા અહીં ઓલો
હવે તળાજા હોટલે જવું ને પાછું.
Happy birthday.
ઓલા ઈ નાખ.
હા છે ધવલભાઈ, તમે ધવલભાઈ તમે થોડાક મોડા આવ્યા હતા. એ તમે આમ તો લગભગ તમારી કમેન્ટ આવી વહી ગઈ હોય તો ખબર નહીં, બાકી ઈ બેન પેલા આવી ગયા હતા. કૌશિકભાઈ કરણભાઈ લાઈવ હતા. ધવલભાઈ તમારી તો વાત કરવાની આવે જ નહીં ને. તમે તો મારો ભાઈ આપણે જેદુનો ચાલુ કરો ત્યારના તમે તો લાઈવમાં છો ભાઈ ધવલભાઈ.
એ તો આધી નહીં. એ તો
નીકળે ઓય બાપા
દેખાય દેખાય.
દેખાડે જ છે. બે
એ તો આજે હતા ઈ જ કરતો હતો. બીજા
જટાળું જોવું છે.
આ ભૂપેન્દ્રભાઈ જ્યાંથી કોક ઓલું જોવે તો.
તો હવે શું થઈ ગયું?
જય જલારામ.
આમાં જોઈ લે સ્ટેટસ માં.
આમ નહીં.
હા લાઈવ બંધ કરી દે.
ભરે આનું કઈ
હાલો ભાઈ હવે લાઈવ નો ટાઈમ બંધ થઈ ગયો છે ઘડીક. હાલે ભાઈ.
મારે રાખ્યું છે હું નો જોઉં.
તારું લાઈફ ફરીથી જોવું.
ફેસબુકમાં મેલું એમાં જવા દે હેપી બર્થડે.
હાલો મિત્રો તો લાઈવ બંધ કરી દઈ. લાઈવ નો ટાઈમ પૂરો થઈ ગયો છે હવે. છવ્વીસ મિનિટ થઈ ગઈ છે, અડધી કલાક કલાકનો ટાઈમ હોય પણ બરાબર લાઈવ વ્યૂ નથી આવતા એટલે કઈ લાઈવ નથી કરતા ભાઈ. કેમ કે ભાઈ હો હો લોકો જોતા હોય ને તો લાઈવ ચાલુ રાખવાનું મન થાય, પછા લોકો જોવે એમાં મજા નથી આવતી લાઈવ કરવાની. ધીમે ધીમે થઈ જાય ને લોકો જોડાઈ જાય ને પછી આપણે ડેઈલી લાઈવ.
અમારે ગાળ બોલો એટલે
હા, હાચી વાત છે.
કસા તને રમાય
હા, હું ઈ બેન ની પેલા હતો, ઈ બેન પૂછતા હતા ધવલભાઈ હાજર. હા, હાચી વાત છે, ઈ કમેન્ટ તો મેં વાંચી હતી.
હવે કસા તું કહેતો ને બહુ લબડતો
તો હાલો, સિત્તેર લોકો જોવે છે ભાઈ.
હા, તે આ સ્ક્રીનશોટ હશે ને.
કસા
તો ધવલભાઈ હવે લાઈવ બંધ કરી દે. અહીંયા લાઈવ આપણે કલાકનું છે ભાઈ, લિમિટ રાખવાની.
લાગે. બંધ કરી દીધો એલા.
બંધ કરવું છે હવે. ચલો મિત્રો, બાય બાય, નમસ્તે.
ફોલો કેમ થઈ ગયું?
આવું છે ભાઈ, નમસ્તે નમસ્તે. હાલો ભાઈ, હવે કાલે લાઈવ કરશું પાછા આપણે. આજના માટે એટલું જ. ચલો, બાય બાય. એટલે લાઈવમાં મજા ન આવે.
બંધ કરી દીધો.